જામજોધપુર તાલુકામાં સોનવડિયા ગામમાં સુઝલોન કંપનીનો પોલ ઊભો કરી ગયેલ છે. એનું પાંખડું બે દિવસ ત્યાં પડી ગયું છે. સુઝલોન કંપનીના હાવ ગુણવત્તા ખરાબ છે. બાજુમાં માલધારી સમાજના નેહડા છે. કદાચ આ માલધારી નેહડા ઝૂંપડા ઉપર આવ્યો તો શું બનાવ બનત? આ માલની જાનહાની થાત, માણસની થાત.
આ સુઝલોન કંપની જે છે જામજોધપુર ના સોનવડિયા ગામે, તેમનો પોલ, એમનું પાંખું ધરાશાયી થયું છે. નથી કોઈ વરસાદ, નથી કોઈ પવન, નથી કોઈ વાવાઝોડું કે નથી કોઈ વીજળી, કાંઈ એમનું વાતાવરણ એમના રેગ્યુલર પરિસ્થિતિમાં પડ્યું છે. એટલે આ કેવી ગુણવત્તા? અને ગુણવત્તામાં એક બીજો વિડીયો જે છે તે વિડીયોમાં બે હજાર અઢારનું પાંખું બનેલું છે, એની ડેટ પણ બતાવે છે. એટલે એકદમ નબળી ગુણવત્તા છે. આ કંપનીના પાપે ભોગવવું પડે છે નાના નાના માલધારીઓએ, કારણ કે આ સમય દરમિયાન ખેડૂતો અને માલધારીઓ જ રસ્તા ઉપર હોય છે. એટલે તાત્કાલિક ધોરણે જામજોધપુર મામલતદાર સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબ શ્રીને અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક આમની માથે કાર્યવાહી કરો અને ગુનો દાખલ કરો અને કંપની જેટલી જેટલી કંપની છે એને નોટિસો કરો કે જે ગુણવત્તા ચારી રાખે, જેને કંપનીના પાપે કોઈ માણસની જાનહાની ન થાય. જય હિન્દ.